એક એવી ત્રણ વસ્તુઓ વિશે વાત કરવી છે કે આ ત્રણ વસ્તુનું સેવન તમે કરશો તો તમારો વાયુ ગેસ સડસડાટ અપાન વાયુ છૂટી જશે અને તમને ગેસ્ટ્રિક પ્રોબ્લેમ કે ગેસની સમસ્યા, વાયુની સમસ્યામાંથી સંપૂર્ણ મુક્તિ મળી જશે. એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, શરીરમાં ગેસની સમસ્યા રહેતી હોય તો તમને મજા ન આવે, ઊંઘ બરાબર ન આવે, અરુચિ, બેચેની, મંદાગ્નિ, પેટમાં દબદબો, ભૂખ ન લાગવી, થોડું કંઈ જમો ને પેટ ભર્યું ભર્યું લાગે, તમારો વજન પણ ઘટે, આવી અનેક પરિસ્થિતિઓ સર્જાય છે. કારણ કે વાયુ ગેસથી પેટ ભર્યું ભર્યું હોય અને તમને ભૂખ બરાબર ન લાગે, તમે ભોજન ન કરી શકો તો વજન પણ ધીરે ધીરે ઘટતું જાય છે અને તમને મનમાં એવી ચિંતાઓ કરી જાય છે કે મને શું થઈ ગયું છે, મને આમ કેમ થયું છે, મને વજન શા માટે ઘટે છે. પરંતુ તમારે તમારા શરીરના વાયુ દોષ એટલે કે ગેસના પ્રોબ્લેમને ઓળખવો જોઈએ. રોજિંદા જીવનમાં એવી ત્રણ વસ્તુ હું તમને લેવાનું સૂચવીશ, એના ટુકડાઓ પણ કરીને તમે ચૂસીને લઈ શકો છો કે જેને કારણે તમારું પેટ હળવું ફૂલ રહે છે, ભોજન પણ બરાબર પચી જાય છે અને તમને વાયુની સમસ્યામાંથી સંપૂર્ણ મુક્તિ મળે છે. એમાં એક વસ્તુનું નામ લઈશ તો કે હરડે, બીજી વસ્તુ છે સૂંઠ અને ત્રીજી વસ્તુ છે અજમાનો મુખવાસ. હરડેના ટુકડા હંમેશા તમારે તમારી પાસે રાખવા જોઈએ, કારણ કે હરડેનો ટુકડો દિવસમાં બેથી ત્રણ વખત ચૂસીને ખાવાથી તમને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે છે અને એની સાથે સાથે ભયંકરમાં ભયંકર ગેસથી તમે લોકો પરેશાન હોય તો એમાંથી તમને સંપૂર્ણ મુક્તિ મળે છે. હરડે એક એવી દિવ્ય વનસ્પતિ છે કે જે એને આપણા આયુર્વેદમાં માનું બિરુદ આપવામાં આવ્યું છે કે જેમ તમારી માતા તમારું ધ્યાન રાખે એ જ રીતે હરડે તમારા શરીરનું ધ્યાન રાખે છે. તો હરડેનું સેવન તમારે ટુકડા ચૂસીને કરવું જોઈએ. આને કારણે તમારી ગેસ્ટ્રિક સમસ્યામાંથી પણ તમને મુક્તિ મળે છે અને તમારા શરીરમાં ભયંકરમાં ભયંકર કબજિયાત થયો હશે, વર્ષો જૂનો ગઠાઈ ગયેલો મળ આંતરડામાં જામ્યો હશે, મળ સુકાઈ ગયો હશે, આ તમામ પરિસ્થિતિમાંથી તમને મુક્તિ મળે છે. બીજું કે સૂંઠ, સૂંઠને સૂકવીને એનો ટુકડો ચૂસીને તમે લોકો ખાશો જમ્યા પછી ખાસ, તો પણ તમને વાયુની સમસ્યામાંથી મુક્તિ મળે છે, ભોજન બરાબર પચી જાય છે. વાયુના વાના જે દુખાવા હશે, શરીરમાં સ્પર્શ અને ઓડકાર કે ક્યાંય પણ તમે સ્પર્શ કરો અને તમે તમને ઓડકાર આવતા હોય, તમને ભોજન કર્યા પછી સતત ઓડકાર આવ્યા કરતા હોય, તમારું પેટ ભર્યું ભર્યું લાગતું હોય, આ તમામ સમસ્યામાંથી તમને મુક્તિ એટલું આપણું આદુ એટલે કે સૂંઠ અપાવે છે.
આદુ ઔષધ છે પણ મહો ઔષધ છે, તે વાયુ અને કફના રોગોને સંપૂર્ણ મટાડનારું છે. તો આપણે આદુનો ટુકડો પણ ચૂસીને ખાઈ શકીએ છીએ. અને અજમાની વાત કરું તો અજમો અજમો છે તે વાના રોગોને પણ મટાડે છે, વાયુના રોગોને પણ મટાડે છે. પેટમાં તમને દબદબો રહેતો હોય, પેટ ભારે ભારે લાગતું હોય, સતત વાયુ થતો હોય, ઉર્ધ્વ વાયુ ચડતો હોય, એવા લોકોએ અજમાનો મુખવાસ ખાવો જોઈએ. અજમાનો અને વરિયાળીનો પણ મુખવાસ ખવાય. અજમો, વરિયાળી અને કાળા તલનો પણ મુખવાસ ખવાય. આ પ્રકારે પૌષ્ટિક મુખવાસ ખાવાથી તમારા શરીરમાં વાયુ દોષમાંથી, ગેસની સમસ્યામાંથી તમને સંપૂર્ણ મુક્તિ મળે છે. તમારો વાયુ, તમારા શરીરનો ગેસ શાંત હોય તો જ તમને ઘસઘસાટ ઊંઘ આવે, તો જ તમને કામ કરવાની ઈચ્છા થાય, તો જ તમને સડસડાટ ભૂખ લાગે, તો જ તમારા તમારા શરીર ઈચ્છે એ બધા પોષક તત્વો તમે મેળવી શકો, તો જ તમારું વજન મેન્ટેન રહે, તો જ તમને કામ કરવાની ઈચ્છા બરાબર થાય, તો જ તમને બરાબર ઘસઘસાટ ઊંઘ આવશે. અન્યથા તમને અનેક પ્રકારની બીમારીઓ સર્જાશે. તો આપણા શરીરમાં વાયુ દોષને હંમેશા કંટ્રોલમાં રાખવો હોય તો આપણે હરડેના ટુકડા છે, સૂંઠનો ટુકડો છે કે આદુનો ટુકડો છે કે અજમાનો મુખવાસ છે, આ ત્રણ વસ્તુનું સેવન સમયાંતરે કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.